નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ ઉપર. હવે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને લઈને સૌથી અગત્યના અને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અમે તમને જણાવી દઈએ, ચૈતર વસાવાનો જેલવાસ લંબાયો છે. આ સમાચાર સાંભળતાની સાથે જ સૌ લોકો નવાઈ પામી જાય કે આખરે આવું કેવી રીતે શક્ય બની શકે. એક બાદ એક તારીખો જ્યારે સામે આવી રહી હતી ત્યારે લોકોનો પ્રશ્ન હતો, પરંતુ જાણવા માટે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. આજે જણાવીશું કે શા માટે એમનો જેલવાસ લંબાયો છે. વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. સૌથી પહેલાં વાત કરી દઈએ કે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની પાંચ જુલાઈના રોજ ધરપકડ થઈ હતી. ત્યારબાદ એમને બે મહિના જેટલો સમય વીતવા આવ્યો છે. હજુ સુધી એમની કોઈ સુનાવણી કોર્ટમાં એટલે કે હાઈકોર્ટમાં હાથ ધરવામાં આવી નથી. આજે અઠ્યાવીસ ઓગસ્ટની તારીખ, જ્યારે સૌ લોકોને લાગી રહ્યું હતું કે હવે ચૈતર વસાવા જેલની બહાર આવશે, પરંતુ દોસ્તો હવે એમનો જેલવાસ લંબાયો છે. અલગ અલગ લોકોના મનમાં એવા સવાલો થતા હતા કે આખરે એવું શા માટે શક્ય બની શકે. પરંતુ દોસ્તો હવે આ સમાચાર સાંભળીને તમને પણ નવાઈ લાગશે, કારણ કે હાઈકોર્ટના જે વકીલો હતા એઓની હડતાળના કારણે હવે ચૈતર વસાવાનો જેલવાસ લંબાયો હોય એવી વાતો સામે આવી રહી છે. એક તરફ લોકો, એમના સમર્થકો, એમના ચાહક મિત્રો, ડેડિયાપાડાની જનતા હતી કે પછી એમનો સમાજ હોય, સૌ લોકોની નજર આ ઘટના ઉપર હતી. કેટલાક લોકો અને કેટલાક યુઝર્સ એવી કમેન્ટ્સ કરી રહ્યા હતા કે આખરે હવે અમારો ટાઈગર જેલની બહાર આવશે. પરંતુ દોસ્તો આ સમાચાર સાંભળતાની સાથે જ એઓની ચિંતામાં પણ વધારો થયો છે અને તેઓના રોષમાં પણ વધારો થયો હોય એવું લાગી રહ્યું છે. પરંતુ દોસ્તો આખરે તો કોર્ટ દ્વારા હવે ટૂંક સમયમાં જ આજે એક આગામી તારીખ જાહેર કરવામાં આવી શકે છે, જ્યારે કોર્ટની સુનાવણી હાથ ધરવામાં આવશે. હાલ પૂરતા તો એવા સમાચાર સામે આવી રહ્યા છે. એવું લાગી રહ્યું છે કે આજે ચૈતર વસાવાની સુનાવણી થશે નહીં, કારણ કે હાઈકોર્ટના જે વકીલો છે એવો અત્યારે હડતાળ ઉપર છે, એટલે એમની સુનાવણીની શક્યતાઓ જે છે એ ખૂબ ઓછી છે. પરંતુ દોસ્તો આગામી તારીખ જ્યારે જાહેર થશે ત્યારે ચૈતર વસાવાની જામીન અરજી ઉપર સુનાવણી હાથ ધરવામાં આવશે, ત્યારે ખબર પડી જશે કે ચૈતર વસાવાની જામીન અરજી મંજૂર કરવામાં આવી છે કે પછી ના મંજૂર. ત્યાં સુધી સૌ લોકોની નજર એમના ઉપર છે, કારણ કે એમની ધરપકડને બે મહિનાથી વધારે સમય વીતી ગયો છે. ત્યારે એક બાદ એક કોર્ટની તારીખો સામે આવી રહી છે અને લોકોની ચિંતામાં પણ વધારો થઈ રહ્યો છે. ત્યારે દોસ્તો આ ઘટના વિશે આપ શું કહેવા માગો છો? ચૈતર વસાવાની ઘટનામાં આવી રહેલા વળાંકો વિશે આપનું મંતવ્ય નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને આપ અવશ્ય જણાવજો. અને જો માહિતી અને જ્ઞાનમાં વધારો થયો હોય તો આ વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ના ભૂલતા. અને આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ તથા ઇન્ફોર્મેટિવ વિડીયોઝ નિહાળવા માટે વાલા દોસ્તો આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને, જેનાથી આવા ને આવા રસપ્રદ વિડીયોઝ અમે તમારા માટે લાવતા રહીએ સૌથી પહેલાં. ધન્યવાદ.